ફાઇનલી મિત્રો, વાગી જશે 4 ને જો આપણે જાગીને હાલતા થઈ ગયા છે ખંભાળા કોર જો વૈશમાં ઢોરે એટલે દવા લેવા જાઉં છું. તાવ આવી ગયો છે, પાણી વાળતા વાળતા મેં કે હાલો જા તમને દેખાડું. જો એરિસન તો આપણે જ્યારે જઈએ દેવી તે એરિસન દેવી એટલે હટ મળી જાય, એટલે હટ મટી જાય. હું જો આપણે હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં ને? આપણે મજામાં સીવી. જો આપણે જાગીને સિરાઈ હાલતા થઈ ગયા છે પડામાં પાણી વાળવા. જો આપણે મોટર ચાલુ કરી દીધી છે. હવે કાલ તો પછી સાંજે કંઈ ચાલુ કરી નથી, મેં કે સવારે ચાલુ કરીશું. જો આપણે ચાલુ કરી દીધી ને આપણે હાલતા થઈ ગયા છે. હવે એક મશીન એક તો પી ગયું છે ને બીજા બે ત્રણ કેરા પી ગયા હતા, તો પાછું એક મશીન એક આ કોરું પાટલું છે. ઈ જો ખડદ એટલું છે ને એટલે પોસું થઈ જાય ને કાં મોટું થઈ જાય, પછી આપણે નીણમાં લેવા થાય. જો પાવડે જો આપણે અહીંયા છે વૈષ્ણવ ફૂટી જાય ને એટલે મિત્રો તો આ તો અહીંયા પછી ઓલ પાતા ભરાવું બહુ થાય, તમને ખબર જ હશે, આપણે વ્લોગમાં કીધેલું છે. કટોકટીમાં જ હાલતું હોય તો ગમે એટલું ઓલું કર્યું તો કટોકટીમાં પછી આટલા ખુઈ આવશે ને પછી નહીં ફૂટે ધર્યો. પછી જો આપણે આવું કાંઈ કરવું પડે, નકર ઓલ પર ફૂટી જાય. અહીં ફોન નાખ્યું છે, અહીં ફોન નાખ્યું છે, એટલે આખું રેળ એમને વાયલું જાય. તો ઝાકળ તો આ થોડું થોડું હે, બહુ નથી. જોવા જવાનું કેવાર આવશે, અટકાળ ઘડીક વાળશે, કેમ કે મજા બગડી ગઈ છે એટલે શેડે થઈ ગઈ છે અને થોડું થોડું ગળામાં દુખે છે અને ઉધરા જેવું થઈ ગયું છે. બહુ ઓલું થાય તો હમણાં આપણે દવા લઈ આવીશું. મારા આપું જોઈશે કપા વેસો વહી ગયા, આપણે રાતે કપા ભરી લીધો હતો. અત્યારે બધા પર લાડુ સોટે જાય છે ઘડીક, તો હજી એક કેરામ જાય ને એટલે જોવા નહીં જાય, ઘડીક અટકાળ્યું એમને વાળશું. પણ ઝાકળ તમને બહુ છે, ગળામાં દુખે ત્યારે મને ઓછું જ બોલાય માંથી. આપણે કોગળા કરીને આવ્યા છે એવી ઉના પાણીને આપણે એ જ કરી, ગળાની દવા બહુ લેવી જ નહીં. તો ઝાકળ ઘણો છે એટલામાં પહેલે જઈશું હોવારા જોવા આવે સામેની મજા બગડી જશે એટલે જોવા નહીં જઈએ, અટકાળ્યું શકાવીશું. જો આપણે આટલા ક્યારે લાગત પી ગયા છે, હવે મૂકી દીધું છે ખુરશીમાં. તો ઝાકળ મિત્ર આવી ગયો, ઘડીક આમ કરી નાખ્યું ને તો પછી વાટે જાય. હું કપા આપણે રાતે ગાંઠ પડી હતી, 9 કા 10 ગાંઠ થઈ. અત્યારે મારા પપ્પા વ્યસ્ત થઈ ગયા છે બાબરા અને મારા બા હંધું આડાવડું ઘરનું કામ કરે, ધુજાળા કરે છે દિવાળીની સાફ સફાઈ. પછી કેમ કે ટાઈમ ન આવે આપણા, મારા બાપુ આડાવડું આવી ગયા છે ને આપણે પાણી વાળ્યું એટલે કાલથી પછી આપણા કામે હડે જવાનું થાય છે. એક ધારું તમને કામ દેખાડે છે તેવું કામ ફૂલ છે, એક ધારું નવાર નથી આવે એમાં ભાઈ. એવું છે માંડવીને કપ્પાને, અહીંયા કપ્પાને બે માંડવીને કપ્પા બે ને, એટલે હવે ટાઈમ આજનો જે ટાઈમ છે આપણી પાસે. તો હાલો અત્યારમાં આપણે પાણી વાળવા મળવી.
ફાઇનલી મિત્રો, વાગી જશે 10:30 ને જો આપણે પાણી વાળતા વાળતા વાડીએ વ્યવા છે એવી થોડીક ભૂખ લાગી હતી, મેં થોડુંક ખાઈ જાવ. ક્યારે ક્યારે ભરાય છે, 15-20 મિનિટે ભરાય છે, એટલે મેં થોડુંક ખાઈ લઉં. શાક રોટલા આપણે ખાઈ લીધું ને આપણે ફળિયા વ્યવા છે. તો મારા થાંભલાને એવું ધોઈ નાખ્યું, ગેસને બધું બહાર પડ્યું છે, બધું ધોવે છે. અને નકર તો આપણે ડાયની મોટર ચાલુ કર્યું, કેમ કે આ છે આપણને કાંઈ આવડે નહીં, નકર આપણે મોટર હતા ત્રણે મકાન ધોઈ નાખ્યું, ઓલું ચાલુ છે. નકર આપણે ત્રણ નાખેલું છે, એમાં આપણે મોટર ધોઈ નાખવી. મારે આપવું નથી એટલે, નકર તો આપણને શેડા ફેરવતા કાંઈ આવડતા નથી એટલે. અને આ મોટર ચાલુ છે એટલે તમે આંડા નાંડા નાખી દીશે. ચાલો, અત્યારે આપણે હવે પાછો તો પાણી વાળું હાલતા થઈ ગયા છે. પાણી જો લાઇટ તો આજ ગઈ જ નથી. ચાલો, આપણે જઈને પાછા આપણે પાણી વાળવા મળવી. મિત્રો, વાગી જશે 12:30 ને જો આપણે એટલો કપા પાઈ દીધો બીજી વાર, એટલે લાગટ એટલો પાઈ દીધો ને એટલો બાકીનો લાગટ. હું તો વાઇલ પર પાણી હાલશે, ઓઇલ પર બહુ હાલતું નથી. ઓઇલ પર તો હવે ખાય ઘાત ભરાઈ જશે. હું ઓઇલ પર તો ઢાળ પડે એ રીતે. લાઇટ વહી ગઈ છે મિત્રો, લગભગ લાઇટ જ વહી ગઈ તો જ બંધ થઈ, બંધ તો ન કરી હોય. લાઇટ વહી ગઈ છે ને હવે આપણે લાઇટ વહી ગઈ છે તો બપોરો કરી લેવી. બપોરો કરીને પાછી આપણે ચાલુ કરી દઈશું. તો જઈને બપોરો કરી લેવી ને કોમેડી વીડિયો યાદ આવી જાય છે. વ્લોગ અપલોડ કરી દઈએ. કોમેડી વીડિયો જો 2-3 દિવસ બનાવ્યા જ નથી, ગોપાલ કાંઈ આવતો નથી એટલે કંઈ બનાવ્યા નથી. હાલો, એ પછી તમને કહીશ. અત્યારે આપણે વ્લોગ અપલોડ કરી આવીને બપોરો કરી લઈએ, પછી પાછા આપણે પણ. ફાઇનલી મિત્રો, જો આપણે ધાબામાંથી વ્યવા છીએ વીડિયો અપલોડ કરવા, એટલે બપોરો કરવા નહીં ગયો, કેમ કે ભૂખ નથી લાગી. આપણે ત્યારે ખાધું હતું એટલે ભૂખ નથી લાગી. મેં કીધું ઘડીક લાઇટ તો આવી નથી એટલે ઘડીક જો અહીં સાંજે બેસું, એટલે બહુ મજા જેવું છે ને. એટલે હું વીડિયો અપલોડ કરીને ઘડીક હોઈ જવું છે, પછી જાગીને પાણી વાળશું. શરદીને ઉતરીને એવું બધું થઈ ગયું એટલે તાવ તો હજી નહીં થાય હો. લગભગ શરદીને એવું થાય ને એટલે મને તાવ પહેલાં જ આવી જાય, ગળામાં દુખે એટલે તાવ આવી જાય. તાવ નહીં થાય એટલે પાણી વાળતો, ન કરતો ન વાળે. લાઇટ તો કાંઈ આવી નથી એટલે મેં વીડિયો અપલોડ કરી જાવું. તે હાલો, અત્યારે આપણે વીડિયો અપલોડ કરી દેવી ને પછી ઘડીક સુઈ જઈએ ને પછી આપણે પાણી વાળશું. ફાઇનલી મિત્રો, વાગી જશે 4 ને જો આપણે જાગીને હાલતા થઈ ગયા છે ખંભાળા કોઈ જો વચમાં ઢોરે એટલે દવા લેવા જાઉં છું. તાવ આવી ગયો છે, પાણી વાળતા વાળતા મેં કે હાલો જાવ એક હાથે બ્લોગ શૂટ કરું. તાવ કોઈ હારે નથી, આપણે એકલા જઈએ, ગળામાં દુખે, શરદી થઈ ગઈ એટલે. ચાલો આપણે ખંભાળા દવા લઈ આવી. ફાઇનલી મિત્રો, જો આપણે ખંભાળા દવા લઈને આવ્યા છીએ. જો આપણે હવે દવા અત્યારે છે ને પીવી, કેમ કે ભૂખ્યા પેટ અત્યારે પી લો, પછી હમણાં થોડુંક ખાઈને પી લઈશું. એક એરિસન માર્યું, હા એટલે માર્યું, તમને દેખાડું. જો એરિસન તો આપણે જ્યારે જઈએ ત્યારે દેવી તે એરિસન દેવી એટલે હટ મળી જાય, એટલે હટ મટી જાય. હું જો આપણે બપોરે મોસી મારા આપણને ધોઈ હતી, જો પાણી હીધી કોઈ બે રૂમ ધોયા અને ઓસરી ધોઈ.
હલ્દી ખાલી કરી નાખ્યું અમે છે, એટલે પછી હતું અગાઉ ધોધાળા કરી નાખ્યા હતું, એટલે પછી નવરાય ન આવે. તો એવું છે બધું. ચાલો આપણા દવા પી લેવી ને પછી થોડુંક ખાય ને ઘડીક આરામ કરી લેવી, એટલે હું નહીં આમ આડાળો ઊંઘ તો અત્યારે ન આવે, એટલે દવા પહેલાં પી લેવી. ફાઇનલી મિત્રો વાગી જશે 6:30 અને જો આપણે દવામાંથી વેવા છે ને જો બે હાથમી જો હે ને જો આપણે વઘારેલા બટેકા છે અને પાપડ છે, જો અડદના બે પાપડ છે નાના છે. એટલે આપણે તાવ આવ્યો ત્યારે આપણે બટેકા ખાવી, આપણા ફેવરેટ બટેકા છે એટલે બહુ મજા આવે. ગમે કાંઈ ન ભાવે તોય મને બટેકા તો ભાવે જ તે. આપણે બટેકા બહુ મસ્ત લાગે, બટેકા તો આપણે ખાવી એટલે તાવ આવી જાય તો રોટલો ઓછો ખાવી, એટલે અરે પાપડ તેડો એટલે પાપડ ખાતા જવી. ભૂંગળા કાંઈ ખવાય નહીં થેલેલા, એટલે શેચ્યો હે પાપડ, મજા આવે છે ખાવાની. ચાલો આપણે ખાઈ લેવી પછી મળવી. ફાઇનલી મિત્રો જો આપણે બટાકાના પાપડ ખાઈ લીધા ને જો આપણે હેઠે થઈને દવા પીવા, એટલે ભૂખ્યા પીને પહેલાં પી લીધી હતી, પછી ખાઈને દવા પી લીધી, થોડુંક મોડું થઈ ગયું. પછી આપણે દવામાં પાછા વ્યાવા સીવી તો થોડું અંધારું થવા માંડ્યું ને જો આપણે મોટરે ચાલુ મારા બપોર પછી વાળતા હતા, ચાલુ છે થોડુંક રહ્યું છે. એટલે આપણે મોટર તો ડીમમાં ફૂલમાં હાલે, સિંગલ પીસ રહે એટલે કાંઈ વાંધો નહીં. લાઇટ હોય કાં લગન ખેંચી લેવાનું. બે દી પાવી છે એટલે લાગે પાવી એટલે વાર તો લાગે જ ને મિત્રો. કેદુનું પાયું નહોતું એટલે થોડુંક ફૂંકાઈ ગયું, એટલે થોડીક વાર લાગતી હતી. ચાલો અત્યારે આપણે હવે પાછા હેઠા વ્યા જાય ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.